Gujarat સરકારની RTE એડમિશન યોજના અંતર્ગત શાળામાં બાળકોને દર વર્ષે સ્કૂલ બેગ, યુનિફોર્મ, બૂટ, પુસ્તકો અને શાળાએ આવવા જવા માટે બસની સુવિધા વિનામૂલ્યે આપવામાં આવે છે. એટલું જ નહીં, પ્રાઇવેટ સ્કૂલમાં RTE એડમિશન અંતર્ગત બાળકોને મફતમાં શિક્ષણ આપવામાં આવે છે. ત્યારે સમગ્ર રાજ્યની સાથે ભરૂચ જિલ્લામાં પણ Gujarat સરકારની RTE એડમિશન યોજના અંતર્ગત અનેક બાળકોએ વિવિધ શાળામાં પ્રવેશ મેળવ્યો છે. તેવામાં ભરૂચના લુવારા નજીક આવેલ એમિકસ સ્કૂલમાં આરટીઈના બાળકો સાથે ભેદભાવ રાખવામાં આવ્યો હોવાનો વાલીઓએ આક્ષેપ કર્યો છે.
આજે અમે અહીંયા એમિકસ લુવારા સ્કૂલ પર આવેલા છે. એમાં અમારો એક વિદ્યાર્થી અભ્યાસ કરે છે. એમને કમ્પ્લેન હતી કે અમને કોઈપણ જાતની સ્કૂલની એક્ટિવિટીમાં ભાગ લેવા દેવામાં આવતો નથી. અહીંયા તપાસ કરતાં ભેદભાવની નીતિ માલુમ પડી છે. RTE હેઠળના વિદ્યાર્થીઓને એક જ ક્લાસમાં બેસાડવામાં આવે છે અને એમને નોન એસી ક્લાસ અને નોન ડિજિટલ બોર્ડ પર ભણાવવામાં આવે છે અને બાકીના વિદ્યાર્થીઓને ડિજિટલ બોર્ડ અને એસી રૂમમાં ભણાવવામાં આવે છે. જો આ પ્રમાણેની ભેદભાવની નીતિ જો કરવામાં આવતી હોય તો મારી જિલ્લા શિક્ષણ અધિકારી અને Gujarat શિક્ષણ મંત્રીને અપીલ છે કે આવી શાળાઓ પર ઇન્ક્વાયરી કરી અને એમની પર કડકમાં કડક અમલ કરવામાં આવે. નિયમ પ્રમાણે એમના જે ગવર્મેન્ટનો જે RTE હેઠળનો નિયમ છે, એમાં નિયમ 3 મુજબ દરેક ક્લાસમાં 20% એટલે કે 10-10 છોકરાઓ RTE હેઠળના હોવા જોઈએ અને કોઈપણ નિયમ 9 મુજબ કોઈપણ વિદ્યાર્થીની સાથે ભેદભાવ ના હોવો જોઈએ. આ બંને નિયમોનું છડેચોક ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે.
અહીંયા આગળ અમે અમારી માંગ માટે આવ્યા હતા. આજે અમે અહીંયા આવીને જોયું તો અમારા બધા આઈક્યુના ફોર્મવાળા જે સ્ટુડન્ટ છે એ લોકોને એક જ ક્લાસમાં બેસાડ્યા અને એ લોકોના ક્લાસમાં એસી પણ ચાલુ ના હતી, બાકી બધા ક્લાસમાં એસી ચાલુ હતી. છોકરાઓ ઘરે આવીને અમને કહે છે કે અમને આજે મમ્મી આ લોકોએ સ્વિમિંગ પુલમાં ના કરાવ્યું, બીજી બધી એક્ટિવિટી પણ નથી કરાવતા, તો આ લોકોની ઉપર એની ખૂબ ખરાબ અસર પડે છે એમના માનસિક ઉપર. તો અમે રજૂઆત કરીએ છીએ કે અમારી આ બધી જે એક્ટિવિટી છે તે એ લોકો પૂરી કરે અને આવું ના કરે. આ ખોટું વર્તન છે બાળકો સાથે.
સમગ્ર મામલે વાલીઓના જણાવ્યા અનુસાર RTE યોજના હેઠળ એડમિશન લેનાર બાળકોને શાળામાં અલગ વર્ગખંડમાં બેસાડવામાં આવે છે અને શાળામાં યોજાતી વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લેવા મંજૂરી આપવામાં આવતી નથી. ત્યારે વાલીઓના આક્ષેપો સામે શાળાના સંચાલક ઉત્પલ શાહે જણાવ્યું હતું કે દિલ્હી હાઈકોર્ટનો ચુકાદો છે કે શાળામાં એસીનો ખર્ચ વાલીઓએ ઉઠાવવાનો રહેશે. એમિકસ સ્કૂલના કેટલાક વર્ગખંડોમાં એસી છે, માટે બાળકોને નોન એસી રૂમમાં અલગ બેસાડવામાં આવે છે.
ભરૂચ લુવારા ગામ સ્થિત એમકેએસ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર આરટીઆઈ હેઠળ પ્રવેશ મેળવેલા બાળકો સાથે ભેદભાવની નીતિ કરવામાં આવેલી છે. આ બાળકોને અલગ પ્રકારની ભણતરની અલગ પ્રકારના એસી વગરના ક્લાસરૂમની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ બાળકોના સર્વાંગી વિકાસની અંદર જે પ્રવૃત્તિ કરવામાં આવે છે એ પ્રવૃત્તિની અંદર પણ આ લોકોને દૂર રખાયા છે. આથી બાળકોના માનસિકતા પર ખૂબ જ વિપરીત અસર પડી રહી છે. આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી અને શિક્ષણ મંત્રીને રજૂઆત કરી માંગ કરીએ છીએ કે આવી શાળાઓ પર કડકમાં કડક પગલાં લે.
મારી પાસે 6/5/2024નો દિલ્હી હાઈકોર્ટનો ઓર્ડર છે, જેમાં લખવામાં આવેલું છે કે સ્કૂલમાં એસીનો ખર્ચો પેરેન્ટ ઉઠાવે. આ હાઈકોર્ટના જજમેન્ટને ધ્યાનમાં રાખીને અમે આરટીના બાળકોને એક ક્લાસમાં બેસાડવાનું નક્કી કર્યું છે. ના, એ વસ્તુ ખોટી છે. ડિજિટલ ક્લાસરૂમ્સ આરટીના પેરેન્ટ્સને પણ આપવામાં આવે છે.
બીજી બધી પ્રવૃત્તિમાં આરટીઆઈના સ્ટુડન્ટને એડ નથી કરતા.
જેવી કે મારી પાસે સરકારશ્રીનો 17/7/2018નો પરિપત્ર છે, જેમાં 10 એક્ટિવિટી એવી જણાવેલી છે જે ઓપ્શનલ છે અને આ એક્ટિવિટીઝ આરટીના સ્ટુડન્ટ્સને આપવાની સ્કૂલ તરફથી કોઈ ફરજ પાડી શકે એમ નથી. આ સરકારશ્રીનો પરિપત્ર છે, મારો નથી. મેં કીધું ને, આ દિલ્હી હાઈકોર્ટનો ઓર્ડર છે કે એસી ક્લાસરૂમ્સ જો પેરેન્ટ્સને જોઈતો હોય તો એની અલગ ફી આપે. હવે હું એ લોકોને જો બાકીના ક્લાસરૂમમાં બેસાડું તો એમની ફીસ એ લોકો આપવા તૈયાર છે એસી માટેની? અત્યાર સુધીની કેટલી સ્કૂલમાં એસી ક્લાસરૂમ્સ તમે જોયા? અને આ દિલ્હી હાઈકોર્ટનું જજમેન્ટ છે અને દિલ્હી હાઈકોર્ટનું જજમેન્ટ કાલે Gujarat હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ પણ ફોલો કરશે.
પરંતુ એમિકસ શાળાને વાલીઓની રજૂઆતથી કોઈ ફરક પડતો નથી. જો કે આ મામલે Gujarat શિક્ષણ વિભાગના ત્યારે હવે આ મામલે Gujarat રાજ્ય શિક્ષણ વિભાગના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ તપાસના આદેશ આપ્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ મામલે સરકાર દ્વારા કેવા પગલાં લેવામાં આવશે.
આજરોજ ભરૂચની એક શાળાની અંદર આરટીઈમાં પ્રવેશ થયેલા વિદ્યાર્થીઓને એની સાથે ભેદભાવ કરે એવી વગેરેની કમ્પ્લેન મળી છે અને મીડિયામાં પણ મેં જોયું. મેં જિલ્લા શિક્ષણ અધિકારીને અત્યારે સૂચના પણ આપી છે, સાંજ સુધીમાં રિપોર્ટ આપે. જો આવી ઘટના ઘટી હોય તો એ ખૂબ જ ખરાબ વાત છે, કારણ કે આરટીઈ વિદ્યાર્થીઓ એ મધ્યમ અને ગરીબ વર્ગના બાળકો હોય છે અને કમસે કમ શાળામાં પણ એ બાળકની માનસિકતા પર એની અસર ન થાય. તમે એમને નોખા બેસાડો અથવા તો આરટીઈમાંથી આવેલા બાળકને બીજા રૂમમાં બેસાડો અને આમાં રૂમમાં બેસાડો, હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો ખોટું અર્થઘટન કરવું, આ જો આવું થયું હોય તો શાળા માટે અને માનવ સમાજ માટે એક શરમજનક વાત કહેવાય આ. અને શિક્ષણ વિભાગની અંદર તો પ્રેમ, દયા, કરુણા, આપણે મૂળ તત્વ જ એ છે કે જીવનના શ્રેષ્ઠ પાઠો શીખવાડો. એક નાના બાળકની માનસિકતા પર અસર થાય આવું ન બનવું જોઈએ. અને અનેક શાળાઓમાં આવી ગંભીર ફરિયાદો મળે છે, બાળક સાથે એવો ભેદભાવ થાય તો એવો ન થવો જોઈએ અને થાય તો ચોક્કસ પ્રકારે એક્શન લેશું. ભરૂચની આ શાળામાં જે બનાવ બન્યો છે અને કમ્પ્લેન કરી છે અને મીડિયામાં આવ્યું છે, એ બાબતમાં પણ હું જિલ્લા શિક્ષણ અધિકારી સાથે વાત કરીને સાંજ સુધીમાં રિપોર્ટ લઈ લઈશ. પરંતુ માનવીયતા અભિગમ સાથે આ કોઈ વિવાદ કરવાની વાત નથી. શાળાઓમાં આવા વિવાદ ન હોવા જોઈએ અને આવા વિવાદ થાય તો એ આપણે જ શાળા ચલાવતા હોય તો આપણા માટે શરમજનક વાત કહેવાય. ત્યારે ચોક્કસ પ્રકારે સાથે મળીને આરટીઈમાં મળેલું એડમિશન મુખ્ય પ્રવાહમાં ભળી અને એનું એજ્યુકેશન થાય એવી જરૂરિયાત છે. અને ક્યાંય પણ આવી ક્ષતિ હશે, કોઈ પણ શાળા આવી પ્રવૃત્તિ કરતું હશે તો ચોક્કસ પ્રકારે શિક્ષણ વિભાગ એના ઉપર એક્શન લેશે, જેની દરેક વાલીઓને અમે ખાતરી આપીએ છીએ. અને શાળાઓ વાલીઓ પણ એક પ્રેમપૂર્વક વર્તે. કદાચ ક્યાંક શાળાની ક્ષતિ હોય તો એકવાર માફ કરીને પણ સાથે બેસીને સમન્વય કરે. શાળા એ મંદિર છે, ઘર ઝઘડા માટેનું ઘર નથી. તો દરેકને વિનંતી છે કે સાથે મળીને આપણે આના પ્રશ્નો સોલ્યુશન કરીએ. જો એમ જ થઈ જતા હોય તો ખૂબ સરસ, કાયદાકીય રીતે કરવાના થશે તો શિક્ષણ વિભાગ કરશે. અસ્તુ.